ચોટીલામાં ચૈત્રી માસની આઠમના દિવસે ચામુંડા માતાજી ડુંગર પર માનવ મહેરામણ ઉમટ્યું. ચૈત્રી માસના નોરતાને લઈને ડુંગર સોળે શણગારથી સજી ગયું હતું. ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ દ્વારા ડુંગર પર રોશની લગાવીને ડુંગર રળિયામણું બની ઉઠ્યું હતું. પગપાળા તેમજ વાહનો મારફતે અસંખ્ય યાત્રિકો માતાજીના ચરણોમાં શીશ ઝુકાવીને પવિત્રમય બન્યા છે. ચૈત્રી માસ આઠમ હોવાથી ચામુંડા માતાજીના ડુંગર પર હોમ હવન કરવામાં આવ્યા હતા.
બોલો ચામુંડા માત કી જય. હું વિપુલ વરિયા સુરતથી આવું છું. અહીંયા ચોટીલા ચામુંડા માના દર્શન કરવા આવ્યો છું. આજે ચૈતર મહિનાનું આઠમું નોરતું છે. ખૂબ આનંદમય શુભ મંગળ દિવસ છે. અહીંયા શહેરથી અલગ અલગ રાજ્યોથી ખૂબ જ શ્રદ્ધાળુઓ શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા આવી રહ્યા છે. અમે પણ દર વર્ષે અહીંયા માતાજીના દર્શન કરવા આવીએ છીએ. અહીંયા માતાજી સાક્ષાત બિરાજમાન છે. એમ કહેવાય છે કે માતાજીની ઉપર શ્રદ્ધા રાખી આપણે જે કોઈ માનતા રાખીએ અને જો અહીંયા શ્રદ્ધાપૂર્વક આવીએ તો એની માનતા જરૂરથી પૂર્ણ થાય છે. તો બોલો ચામુંડા માત કી જય.
અમારું નામ ઉપેન મકવાણા છે. અમે અમદાવાદથી સંઘમાં આવીએ છીએ. છેલ્લા વીસ વર્ષથી અમારી સમાજના લોકો હેડતા આવે છે. આ મારો નાનો ભાઈ છે, એ સંઘમાં પાંચ પાંચ દિવસથી હેડે છે. અમદાવાદથી પગ પગયાત્રા ચાલુ કરી હતી અને અહીંયા ચોટીલા ચામુંડ માના મઢ આવી અને એ ત્યાં એમની બાધા છે એ ઉતારશે અને માતાને જે હશે એના મનની અંદર એ અરજ કરશે. જય ચામુંડમાં.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.